રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની ઇઠ્યોતેરમી પુણ્યતિથિ નિમિત્તે બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા બોટાદના મેઘાણી ચાહક ગૌરક્ષક સામતભાઈ જેબલિયા અને ભાજપના નગરપાલિકા મેમ્બર સતુભાઈ દાતલ સાહેબ તથા વિશ્વ હિન્દુ પરિષદના બોટાદ જિલ્લા અધ્યક્ષ મોન્ટુભાઈ માળી સહિત એ અનેક મેઘાણી ચાહકોની ઉપસ્થિતિમાં બોટાદ સરકારી હાઈસ્કૂલ પાસે આવેલ મેઘાણીજીની પ્રતિમાને સામતભાઈ જેબલિયા દ્વારા મેઘાણીજીની પ્રતિમા કેસરીયો સાફો બાંધી પુષ્પમાળા પહેરાવી ભાવભરી શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ. આ તકે સામતભાઈ જેબલિયા દ્વારા જણાવવામાં આવેલ કે ઝવેરચંદ મેઘાણીજીએ અઢારે વર્ણનો સત્ય ઇતિહાસ લખેલ અને તેમાં સુદામડાના કાનિયા ઝાપટાનો અને જેતલપુરના જોગડા ઢોલીનો પણ ઇતિહાસ લખેલ. તે જ રીતે કાઠી ક્ષત્રિય સમાજનો ધૂળમાં ધરબાયેલો સત્ય સુવર્ણ ઇતિહાસ લખવા માટે મેઘાણીજી ગામો ગામ ફરી ગામને પાદર પૂજાતા શૂરવીરોના પાણિયાઓ ધોઈને તેમાં કંડારેલ ઇતિહાસ એકઠો કરી ગામના વૃદ્ધો વય અને ચારણ બારોટ મીર જેવા જાણકાર પાસેથી હકીકત મેળવી અસંખ્ય પુસ્તકો પ્રગટ કરેલ. તેમાં સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકથી પાંચ પ્રગટ કરીને કાઠી ક્ષત્રિય સમાજમાં થઈ ગયેલ સંતો મહંતો, શૂરવીરો, દાતારો, બહારવટિયા વગેરેની સત્ય હકીકતો લખીને પ્રગટ કરીને કાઠી ક્ષત્રિય સમાજને ચાર ચાંદ લગાડી દીધેલ. અને સામતભાઈ જેબલિયા તેમની ભાવના પ્રગટ કરતા જણાવે છે કે ઝવેરચંદ મેઘાણીજીના પરિવારને કાઠી ક્ષત્રિય સમાજ પોતાના શરીરના ચામડાની મોજડી સેવડાવી પહેરાવે તો મેઘાણીજીનું ઋણ અદા ન થઈ શકે. અને સામતભાઈ જેબલિયાનો ત્યાં સુધી જણાવે છે કે સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજે ઈષ્ટદેવને કુળદેવીના ફોટોની જેમ મેઘાણીજીનો ફોટો પણ દરેક ઘરમાં રાખવો જોઈએ, જેથી ઉગતી પેઢી મેઘાણીજીને જાણે અને માણે. સામતભાઈ જેબલિયા દ્વારા છેલ્લા પાંત્રીસ વર્ષથી બોટાદમાં મેઘાણીજીની જન્મ જયંતિ અને પુણ્યતિથિ ઉજવે છે તેમ બોટાદના મેઘાણી ચાહક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવ્યું છે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે
માતરમ.
મેઘાણીજી તુમ મેઘાણીજી તુમ
અમર રહો, અમર રહો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હું રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના ચાહક સામતભાઈ જેબલિયા, બોટાદ. આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની અઠ્યોતેરમી પુણ્યતિથિ છે. આ નિમિત્તે આ મેઘાણીજીની પુણ્યતિથિ ભારતભરમાં ઉજવાય છે અને એમાં ખાસ કરીને મેઘાણીજી માટે તો બોટાદ એક અગત્યનું અને એક ભાવભર્યું એક ગામ કહેવાય, કારણ કે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ અહીંયા એમને પોતાનું કર્મભૂમિ બનાવેલી છે અને એકસો ને અગિયાર પુસ્તકો જૂના ઘીરે બેસી લીમડા હેઠે એને લખેલા છે. અને મેઘાણીજી નિર્વાણ પણ અહીંયા બોટાદમાં પામ્યા છે. એટલે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની નિર્માણ ભૂમિ, સાહિત્ય સર્જન ભૂમિ અને કર્મભૂમિ છે. એટલે આજે ગામો ગામ ઉજવે છે. આજે અમે બોટાદની માલપા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની અઠ્યોતેરમી પુણ્યતિથિ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે અમારી હારે બોટાદના મહાનુભાવોમાં વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ સતુભાઈ દાદલ, મોન્ટુભાઈ માળી અને બીજા અન્ય મહાનુભાવો આવી અને મેઘાણીજીને પ્રતિમાને કેસરીયો સાફો બાંધી અને પુષ્પાંજલિ આપી અને અમે આજે એમને અઠ્યોતેરમી પુણ્યતિથિ અમે ભાવભરી અમે ઉજવણી કરીએ છીએ. અને બીજું ખાસ મારે બે શબ્દો એ માટે કહેવાના છે, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ અઢારે વર્ણના ઇતિહાસ લખ્યા છે. કાનિયા ઝાપડાથી માંડી અને જોગડો જેતપુરનો અને બધા એના એમાંય અમારા સૌરાષ્ટ્રની રસધારને એકથી પાંચ ભાગ લખી અને કાઠી ક્ષત્રિય સમાજને ચાર ચાંદ લગાડી દીધો છે. અમને કાઠી ક્ષત્રિય સમાજને ઉજાળા કરી. જોકે કાઠી ક્ષત્રિય સમાજનો ઇતિહાસ તો ઉજળો જ હતો, પણ તે ધૂળમાં ધરબાઈ ગયેલો હતો. એટલે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ ગામડાઓ ફળી, પાળિયાઓ ધોઈ, વૃદ્ધો હોય અને જાણકારો પાસેથી સત્ય હકીકતનો ખજાનો એકઠો કરી એકથી પાંચ ભાગ સૌરાષ્ટ્રની રસધારના લખી અને અમારે કાઠી ક્ષત્રિય સમાજને ઉજાળા કરી બતાવેલ છે. એટલે અમે અમારા કાઠી ક્ષત્રિય સમાજને તો હર હંમેશ કહેવી છે કે ઝવેરચંદ મેઘાણીના પરિવારને આપણા કાઠી સમાજના ચામડાની મોજડી સીવડાવીને પહેરાવી તોય પણ ઋણ અદા થઈ શકે એમ નથી. અને હું તો ત્યાં સુધી કહું છું કે કાઠી ક્ષત્રિય સમાજે ઝવેરચંદ મેઘાણીનો ફોટો પણ જેમ સૂર્યનારાયણનો અને કુળદેવનો ફોટો રાખે ને એમ મેઘાણીનો દરેક કાઠી ક્ષત્રિય સમાજે ઘરમાં ફોટો રાખી રાખવો પડે, જેથી ઉગતી પેઢી જોવે ને જાણે. જય જય મેઘાણી.